ભાઈ રમણીકભાઈ કોટડીયા બોલું છું ને ઊંચેથી વાત કરજો, મોટા અવાજે, નહીતર મને નહીં સંભળાય તો હું ફોન કાપી નાખીશ.
હા. હમ રમણીકભાઈ,
બોલો. હા, એટલો મોટો અવાજ રાખો.
અરે મેં તો તમને અત્યારે ફોન નથી કરેલો.
તમારે કઈ કામ છે કે નથી કામ? વોટ્સએપમાં મેસેજ તો લખ્યો છે.
હા, એ મેસેજ છે એ તમે ફોન તમારે એકવાર આવી ગયો, પણ મારે એમાં સાત બારમાં નામ નથી એમાં એમ.
હા, તો પૂછો ને, જે પૂછવાનું છે એટલે તો ફોન કર્યો છે.
હા, એ તો મારી શ્રી સરકાર ખેતર થઈ ગયો છે ને.
હા,
મેં એકચ્યુઅલી જે વિકાસ હતો એના પછી એગ્રીમેન્ટ એને બનાવ્યા શ્રી સરકાર ખેતરમાં હતું તો એમ.
હા
તો એ શ્રી સરકાર ખેતર થઈ ગયો તો હવે એ હવે જૂનો જૂનો જે વિકાસ લીધો હતો ને એ તો કે તમારા એગ્રીમેન્ટ ખોટા છે એમ.
હા, તો એગ્રીમેન્ટ તમે નિયમ ભંગ કરેલો છે એટલે શ્રી સરકાર થઈ ગયું છે.
એના પહેલા શ્રી સરકાર થઈ ગયું તો એના પછી એ ગવર્મેન્ટ એગ્રીમેન્ટ બનાવ્યા છે.
નહીં નહીં, તમે ખેતીની જમીન ખરીદી ને,
હા
ખેતીની જમીન તમે ખરીદી ને,
હા, ખરીદી ત્યારે એકચ્યુઅલી ત્યારે ખરીદી ત્યારે શ્રી સરકાર હતો એટલે એકચ્યુઅલી.
હા, પણ એનો હાથ નંબર જૂનું નીકળતું હોય તમે એના આધારે હું કામ ખરીદી તો? ત્યારે જ જોવાય ને જૂની નોંધ.
હા એ
સાત નંબર જૂનું એનો મતલબ એવો નથી કે સરકાર થઈ જવાય
હા એ તો પણ નોંધ પણ નોંધ પણ અમારા નામની એના પછી અમારા પછી એના પછી નોંધ પણ પડી ગઈ છે એમ.
એમ. નહીં, હું શું પૂછું છું, એવી જમીન ખરીદવી શું કામ જોઈએ?
હા, એ તો બરોબર છે, પણ ખબર નથી ને પેલા એ જમાનામાં.
પહેલા સાત નંબરમાં ને નોંધમાં બધું લખેલું છે. હવે એમાં કશું ન થાય, વર્ષો પહેલાની છે એ નોંધ, હું વાંચી ગયો બધી.
આમાં નોંધ પણ અમારા નામની પડી ગઈ હતી એમ.
અરે પેલા શ્રી સરકારમાં ભૂલથી નોંધ પડી જાય તો કઈ માલિકી હક નથી મળી જતો.
અચ્છા, એવું છે.
કોઈની પૈણી હગાઈ થઈ ગયેલી છોકરી હોય, લગ્ન થઈ ગયા પછી પછી આપણે એની પ્રેમ કરીએ તો કઈ ઘરવાળી આપણી ન થઈ જાય.
હા
એના લગ્ન થઈ ગયા, ડિવોર્સ કરાવવું પડે.
હા, એ બરોબર છે, પણ હવે ઈ રે ઈ રે પણ માલિક કેવી રીતના થઈ શકે? આપણા કબજો આપણી કને હતો એમ.
તો કબજો હોય તો શું થઈ ગયું? કોકની ઘરવાળી લગ્ન થઈ ગયો, તમારા મોટરસાયકલ પાછળ બેહે એટલે કબજો આપણો થઈ જાય.
તો એ પણ માલિક નથી. નહીં નહીં, પણ એ એ પણ માલિક નથી થઈ શકે ને, આપણને તો વેચીને એગ્રીમેન્ટ બનાવેલા છે એના કારણે એમ.
તમે કયો એમ ન હાલે, તમારું લોજિક ન હાલે, કાયદામાં લખેલું હોય હાલે.
તો એ પણ કેવી રીતે માલિક બની શકે એમ, શ્રી સરકાર હોય તો એમ.
હવે એ તમને કોકની તમારો ધારાસભ્ય ભેગા થાય તેને પૂછજો. બાકી હું તો કાયદાનો નિષ્ણાંત છું, મને કાયદાની ખબર પડે. તમે કયો છો એ તમારે ફરિયાદ તમારા ધારાસભ્યને કરજો. હા, ભેગો થાય ત્યારે
હમ ભેગો તો ન થાય,
તો તાલુકા પંચાયતનો સભ્ય ભેગો થાય, જેને મત દેતા હોય ભેગો થાય, કાટલો પકડજો.
પણ
હા,
હમ એમ નથી કેતો, પણ એ માલિક ન બની શકે ને એમ એને.
આવા જો આવા આવા જવાબ છે ને, આવા તમે પૂછો છો ને એવા પ્રશ્નના જવાબ તમે ચૂંટાયેલો અધિકારી હોય એ જ આપે.
હમ
હું તો તમને કાયદામાં લખેલી બાબતો કહું.
હમ શ્રી સરકારનો કોઈ કાયદો આવશે હવે?
સમજાઈ ગયું? તમે સરપંચને પકડજો ને, કાટલો પકડી સરપંચને પકડજો, એને કહેજો. હા,
એ રમણીકભાઈ રમણીકભાઈ એમ કહો, હવે કાયદો કોઈ આવશે શ્રી સરકારમાંથી થાય એવો કોઈ?
હવે કેમ ઠેકાણે આવી ગયા? હવે કેમ ઠેકાણે આવી ગયા?
એ તો કહો ને કાંઈ.
કાયદો નો આવે આવો
હમ
આવો કાયદો નો આવે તમે કયો છો એટલે તમને તમારા ધારાસભ્યને સંસદ ઓલા સરપંચનું શું કામ કીધું મેં કે આવી તમારી વાતો ઈ સાંભળે, હું નો સાંભળું, સરકારે નો સાંભળે.
નહીં તો
હો,
હમ મેં કીધું કોઈ એપ્લિકેશન કરી હવે આપણા નામના એગ્રીમેન્ટ હોય કદાચ થતું હોય તો એમ.
કાંઈ નો થાય ભેલા, કાંઈ નો થાય. હા,
ના થાય?
ના થાય. હા.
ઓકે.
તમે તમે મારી ચેનલો બધી જુઓ છો?
જોઈ છે ને અમે તો.
નહીં નહીં, જો હાથે કામ કરતા મેં શીખવવાનું ચાલુ કર્યું. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક. અને એક
હા, એ રેવન્યુમાં મારો મારો એકવાર આવી ગયો તમારા કને હમણાં જ એકસો ને પંદર નંબરનો.
બસ બસ અને એક છે ને કાયદાકીય બાબતો તમે જે હમણાં મને પૂછતા હતા ને, એને મેં તમને કીધું ને કે તમે ધારાસભ્યને પૂછો ને તમારા સરપંચને પૂછો, એ કોઈને પૂછવાની જરૂર નથી, કોઈને ખબર ન હોય, એ વકીલોને ખબર હોય.
હમ હમ
અને એ બાબતો મેં રમણીકભાઈ કોટડીયા વીડિયો ત્રીજી ચેનલ શરૂ કરી છે, એમાં કાયદાની બાબતો શીખવાડીશ,
હમ હા, કઈ થતું હોય તો આપણે આપણે થતું હોય તો રાજકોટ આવી જઈએ.
એ જોતા રહેજો. રમણીકભાઈ કોટડીયા વીડિયો.
તમારે કઈ આ થતું હોય તો આમાં જરાક
ન થાય, ન થાય, પેલા ધક્કો ન ખાવ, આમાં ન થાય. હા,
આપણે ફી ખપે એટલી ફી હાલશે, પણ એકવાર કરવું છે થતું હોય તો એમ.
થતું હોય તો હું આખા હિન્દુ ગુજરાતના ખેડૂતોની પડખે ઉભો રહું, પણ ન થાય મારા વાલા. હા, ન થાય. એક વાર શ્રી સરકાર થાય ને એટલે સિંહના મોઢામાં શિકાર ગયો હોય પાછો નીકળે?
અચ્છા,
મને કયો જી.
હા, એ તો બરોબર છે, પણ એમાં એગ્રીમેન્ટ ગવર્મેન્ટમાં એકચ્યુઅલી નોંધ નોંધ હમ હમ
સામે સિંહ ઉભો હોય, સાંભળો મારી વાત, સામે સાંભળો પેલા મારી વાત સાંભળો. સામે સિંહ ઉભો હોય ને તમારી ગાયનું વાછડું પકડી જાય તો તમે છોડાવવા જાઓ, પાછું આવે ખરું?
હમ ના આવે.
તો એમ આ ન આવે, આ સિંહના મોઢામાં ગયેલો
પણ એમાં મેં મેં કીધું એગ્રીમેન્ટ છે ને આ વખત નોંધ પડી ગઈ છે ને બધું એવું.
ન થાય. શું કામ આટલી બધી દલીલો કરો છો? ન થાય. હું કેસનો અભ્યાસ કરી ગયો મારા વાલા. હા,
અચ્છા અચ્છા, ભલે ભલે સાહેબ, thank you.
આવજો. હા.